ભરૂચમાં આવેલી વેલફેર હોસ્પિટલ સંચાલિત શાળામાં શિક્ષકો અને એડમિનિસ્ટ્રેશન વચ્ચે તંગદીલી જોવા મળી છે શાળાનું પરિણામ ઘટતા એડમિન દ્વારા કેટલાક શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરાતા માહોલ ગરમાયો હતો શિક્ષકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેઓ વર્ષોથી નિષ્ઠાપૂર્વક શિક્ષણ આપે છે છતાં તેમની માંગણીઓ જેમ કે પગાર વધારો પર કોઈ ધ્યાન આપતું નથી શિક્ષકોનો દાવો છે કે જો તેઓ કોઈ પણ જાતની રજૂઆત કરે તો તેમને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવે છે તેઓએ એ પણ જણાવ્યું કે શાળાનું સંચાલન એવા લોકોને સોંપવામાં આવ્યું છે જેમને શિક્ષણ વિષય કોઈ અનુભવ નથી આ એડમિન વિદ્યાર્થીઓ અને શિક્ષકોના હિતમાં નિર્ણય લેતા નથી પણ બદલે શિક્ષકોને માનસિક રીતે હેરાન કરે છે વિશેષ વાત એ છે કે વર્ષોથી શાળામાં કામગીરી બજાવતા શિક્ષકોને માત્ર દસથી બાર હજાર રૂપિયાનો પગાર આપવામાં આવે છે જ્યારે આ બાબતે રજૂઆત કરવામાં આવી ત્યારે પણ તેમને કાઢી મૂકવાની ચીમકી આપવામાં આવી જ્યારે શાળાના એડમિન સાથે સંપર્ક સાધવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું હતું કે અમે શાળાના વિદ્યાર્થીઓને વધુ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે આંતરિક સ્તરે શિક્ષકોની બદલીઓ કરી છે જો કે કેટલાક શિક્ષકોને આ બદલીઓ પસંદ ન હોય આ વિવાદ ઊભો થયો છે નામ પટેલ જૈનુલ આબીદીન ઉસ્માન અહમદ છું શિરપુરાનો રહેવાસી છું ભરૂચ વેલ્ફેર હોસ્પિટલમાં ત્રણ વર્ષ અઢીથી ત્રણ વર્ષ મેં જોબ કરી અને હું ત્યાંથી રજા લઈને મક્કાશો એવા એક્સપીયન્સ ને અનુભવવાળા ટીચરો જ્યારે અમની પાસે આપણે પાસે પાસે ટ્રસ્ટ પાસે આ વસ્તુ આપણે લઈને જઈએ ફરિયાદ લઈને જાય તો લોકો એક જ વાક્ય કે ગેટ ફ્રોમ હિયર અહિયાં થી તમે નીકળી જાવ જે થાય તે તમારે અમારું માની લેવાનું

પંદર વર્ષ થી ટીચરો છે એ સત્તાવીસ વાળાને જેટલો પગાર છે તેટલો નવ વર્ષ પગાર છે દસ થી અગિયાર બાર હજાર ની આસપાસ છે ને કામ એટલું બધું લે છે કે ઓફિસ નું કામ પણ અમારે કરવાનું ઓફિસ નું કામ પણ અમારે કરવાનું બુક પર અમારે વેચવાની પછી યુનિફોર્મ પર અમારે વેચવાના ને યુનિફોર્મ ને બધું ના વેચાય તો તેને આપણને એવું કહેવામાં આવે કે તમારો પગાર સ્ટોપ થઈ જશે આ બધા ગવા અ હું એઝાઝ પટેલ એડમિનિસ્ટ્રેટર ધી બોમ્બે પટેલ વેલફેર સોસાયટી ભરૂચ આજ રોજ જે ઘટના બનેલી છે જેના કેટલાક કારણો હતા મેનેજમેન્ટે ગયા એકેડેમિક વર્ષમાં કેટલાક સુધારા સ્કૂલ નું સ્ટાન્ડર્ડ ઉપર લાવવા માટે કરેલા જના અનુસંધાનમાં एग्जाम ના પેપર અમારી પાસે કેટલાક વાલીઓ ની એવી ફરિયાદ આવેલી કે આપણી શાળા ના શિક્ષકો એમના પરીક્ષા ના પેપરો જે છે એ એમના ટ્યુશન માં જતા વિદ્યાર્થીઓને આપી દે છે આ પેપરો ના કારણે જે મહેનત કરતો હોય બાળક પહેલેથી શરૂઆતથી એ બાળકો ના માર્ક્સ આવતા નથી એમના રિઝલ્ટ ઉપર બહુ વધારે પડતી અસર જોવા મળે છે એટલે મેનેજમેન્ટે એવું નક્કી કર્યું કે બહાર કોઈ થર્ડ પાર્ટી એજન્સી અને કેટલાક એક્સપર્ટ ટીચરોની મદદથી પેપરો સેટ કરાવવામાં આવે એના અનુસંધાને પરીક્ષા લેવામાં આવે અને એ પરીક્ષાની અંદર આપણને ખબર પડે કે આપણા જે સ્કૂલના બાળકો છે એનું લેવલ શું છે કારણ કે આપણી શાળાના જે શિક્ષક બાળકો છે વેલફેર હોસ્પિટલ ભરૂચ એ ભરૂચ જિલ્લાની એક એવી શાળા છે અને એટલા માટે સ્થાપના કરવામાં આવેલી છે કે ગરીબમાં ગરીબ બાળકનું વાલીનું છોકરું રિક્ષા ડ્રાઈવર હોય લારી વાળો હોય ચા વેચવા વાળો હોય આવા જે બાળકો હોય એમના બાળકો ઓછામાં ઓછી ફીમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના અંદર એડમિશન લઈ અને એમનું શિક્ષણ મેળવી શકે તો આવા જે બાળકો છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એટલે આપણે પેપરો બહારથી સેટ કરાવ્યા બહારથી સેટ કરાવીને એક્ઝામ લીધી તો આ જે ટીચરો હમણાં અહીંયા જે એમને હંગામો કરેલો આ શિક્ષકોના જે રિઝલ્ટ હતા એનું એના અનુસંધાને સવારમાં ચર્ચા થઈ જે ફયાઝ પટેલ કરીને જે શિક્ષક હતા જેમને અત્યારે સૌથી વધારે તકલીફ હતી આ બાબતની કારણ કે એમના વર્ગના અંદર છાંસઠ છોકરા હોય તો એમાંથી ત્રેસઠ નાપાસ થયેલા એવી જ રીતે ક્લાસ વાઇઝ જો આપણે સંખ્યા જોઈએ તો સિત્તેર કે સાઈઠ કે સિત્તેર છોકરાઓનો ક્લાસ હોય એના અંદરથી કોઈ છોકરું ટ્રિપલ ફિગરમાં પાસ થયેલું નહોતું એટલે એમને પેલું એમને લોઅર ક્લાસ આપવાની ચર્ચા થઈ હશે સ્કૂલના પ્રિન્સિપલ અને સુપરવાઇઝર સાથે સ્કૂલના અંદર કે તમને હવે જે હાયર ક્લાસ આપેલા એના બદલે લોઅર ક્લાસમાં તમને મૂકીશું કારણ કે આ વર્ષે અમે ઘણા નવા શિક્ષકોની ભરતી કરી છે જે લોકો ફૂલી ક્વોલિફાઈડ છે એ લોકો એમની માસ્ટર્સ ડિગ્રી અને બી એડ નું જ્ઞાન ધરાવે છે એટલે ઇનસિક્યોરિટી ના ભાગરૂપે આ એક આ પ્રકારનો માહોલ ઉભો કરવામાં આવ્યો અને મેનેજમેન્ટ ઉપર દબાણ કરવાના પ્રયત્નો કરવામાં છૂટા કરવાનો કોઈ પ્રશ્ન જ નથી કારણ કે એક પણ શિક્ષક ને આ ચાલુ એકેડેમિક વર્ષમાં જેમનું પરિણામ આવ્યું છે એમને કોઈને નોટિસ સુધા આપવામાં આવી નથી જો આવી હોય તો એમની પાસે એની કોપી હોય એક્ઝામ્પલ કે દસમા ધોરણનો કે નવમા ધોરણના ક્લાસમાં ભણાવતા હોય તો એના બદલે તમારે અત્યારે છઠ્ઠા ધોરણમાં કે સાતમા ધોરણમાં ભણાવવું પડશે તો આની કેટલીક આડઅસરો થાય એવી હતી એમના પ્રોફેશનલ કેરિયર પર કે કોઈ ટીચરોની એક માનસિકતા હોય છે કે દસમા ધોરણમાં ભણાવતો હોય કે બારમા ધોરણમાં ભણાવતો હોય તો એમનો મેઈન ઉદ્દેશ મારા પ્રમાણે હું એવું નથી કહેતો કે દરેક શિક્ષક એવો હશે પણ એમનો ટ્યુશનના જે ટાર્ગેટ્સ હોય એના પર કદાચ એની અસર પડી હોય અને એના કારણે આખું આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય એવું લાગે છે હું પટેલ ફૈયાઝ ભરું વેલફેર સ્કૂલ માં છેલ્લા આઠ વર્ષથી નોકરી કરું છું અને છેલ્લા આઠ વર્ષથી મેં પહેલાના વર્ષોમાં નોટિસ કરેલું કે અહીંના જે છોકરા જે એડમિશન લેવામાં આવે છે તેમાં કોઈ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન કરવામાં આવતું નથી અને એ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન ના કરવામાં આવ્યું તેના નતીજામાં આજે સ્કૂલની હાલત દયનીય છે અને એક જે સુપરવાઇઝર સાહેબ ને બનાવેલા છે એ સુપરવાઇઝર સાહેબ જૂઠ બોલીને બધા જે જૂના ટીચરો છે એટલે પહેલાથી એક્ઝિસ્ટિંગ એમાં એમાં જૂના ટીચરોમાં પચીસ વર્ષથી ઉપરની સર્વિસ વાળા ટીચરો અને ઇવન દસ વર્ષ આઠ વર્ષ પાંચ વર્ષ વાળા ટીચરો એમના પર જૂઠા જૂઠા બ્લેમ કરીને પોતાનો એક સિનારીઓ સેટ કરવામાં આવ્યો અને એ ટીચરે પ્રાઇવેટ સ્કૂલમાં ટ્યુશન ક્લાસીસ સ્ટાર્ટ કરવા માટે જેને એક્સપોઝ કરી જેનું બુક મારી પાસે છે અને તે રીઝન તે રીઝન ને લઈને અને જો સુપરવાઇઝ સાહેબ અમુક બીજી વસ્તુઓ ખોટી રીતે કરેલા છે દાદાગીરી કરવી કે મારું જ માનવું પડશે ખોટા એલ્જામ લગાવવા અને સ્કૂલમાં એક સાયન્સ અને સાયન્સ ફેકલ્ટીમાં બાયોલોજીનો ટીચર નથી તો એક તારીખે તારીખે મને બોલાવવામાં આવ્યો આવ્યો અને મારી લગાવવામાં કે બાયોલોજીનો ટીચર નથી તો સપ્લિમેન્ટરીમાં સુપરવાઇઝર કરીને ટ્રેપ કરવામાં આવ્યો મને સવાલ કરવામાં આવ્યો કે આ બાયોલોજી નો ટીચર કેમ નથી જો કે ભૂલ મેનેજમેન્ટ કહેવાય કે એ લોકો સ્કૂલમાં ટીચર લેતા નથી બીજી એક વસ્તુ એક ખોટો સિનારીઓ એ ક્રિએટ કરવામાં આવ્યો કે સ્કૂલમાં એ વસ્તુ હતી કે ચીટીંગ કરવાનો મુદ્દો કે ટીચરો પેપર આપી દે છે પણ એ જ વસ્તુ પછી જૂના ટીચરોને મુદ્દો બનાવ્યો જૂના ટીચરોને સફલિંગ કરવામાં એમની ડિગ્રી અને એમને કરવામાં આવ્યા ટવેલ્થ ના એક ટીચરને ડાઉન કેટલા બધા ટીચરોને ડિમોટ કરવામાં આવ્યા અને બીજો એક મુદ્દો લાસ્ટ જસ્ટ એક મંથ બિફોર એક્ઝામ થયેલી લાસ્ટ એક્ઝામ જેમાં એ લોકોનો મુદ્દો હતો કે ચીટિંગ કરાવે છે પણ એમના જે ટીચરો હતા એ ટીચરો ચીટિંગ પ્રોપર પેપર આપતા પકડાઈ ગયા છે જેનો મારી પાસે પ્રૂફ છે અને એ બધી પુનઃસ્તા લીધે એ લોકો નેગેટિવ રિપોર્ટ તૈયાર કરે છે કે આ રિઝલ્ટ કેમ આવતું નથી પણ એના મેઇન મુદ્દા એ છે કે એ લોકો છોકરાઓ એડમિશન એવા લે છે કે જે લો ક્રાઈટેરિયા હોય અને ટીચરોનો હાબટા નથી ડાયરેક્ટ ટાર્ગેટ કરીને જવાબ આપવાનો જવાબ આપો જવાબ આપો બસ જવાબ આપો અને હ્યુમિલિએટ કરે બધાની સામે એટલે આ ટીચરો જે છે એ હ્યુમિલિએટ થવા માટે આવ્યા છે અને સંસ્થામાં એડમિન એક જે છે એ એડમિન ને હોસ્પિટલ છે તો એ સ્કૂલ નથી સાચવી શકતા તો એમને સીધી રીતે બર કેમ કરી નાખવા ન આવતા ઈમને બચાવવામાં આવે કોઈ બીજા એડમિન મુકવામાં આવે જેને નો એક્સપિરિયન્સ હોય તે સારી રીતે સ્કૂલ ચાલવી શકે અને એક ફ્રોડ જે સુપરવાઇઝર સાહેબ છે ને બચાવવામાં આવે છે તો આટલું મારું કેવું છે